હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય રામાપીર. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં વાત કરશું, આપણે જે રામદેવ પીરના ચરિત્રો સાંભળીએ છીએ તે બધા રામદેવ રામાયણમાંથી લેવામાં આવે છે. આ રામદેવ રામાયણ ગ્રંથ કોને લખ્યો હતો અને આ ગ્રંથ સાક્ષાત રામદેવ પીરે સ્વીકાર્યો હતો તેના પરચા વિશે. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. રામદેવ રામાયણની વાત કરીએ તો મુખ્ય ચાર લોકોએ આ રામદેવ રામાયણની કથા સંભળાવી છે. તેમાં સૌ પ્રથમ છે શંકર ભગવાન. શંકર ભગવાન આ કથા પાર્વતીજીને સંભળાવે છે અને તે કૈલાસ પર્વત ઉપર સંભળાવે છે. બીજી આત્માનંદજી પાંચાળની ભૂમિમાં માંડવ્ય ઋષિના આશ્રમમાં સંતોને સંભળાવે છે. ત્રીજી જગ્યા સેલરશ્રી બાબા આટકોટમાં લાખા અને લોયણને આ કથા સંભળાવે છે. અને ચોથી નારાયણ મુનિ મારવાડની ધરતીમાં ખેમચંદ વાણિયાને આ કથા સંભળાવે છે. આમ આ કથા કુલ ચાર ઘાટ પર ચાલે છે, પણ આ કથા અલગ અલગ રીતે સંભળાવવામાં આવે છે. આ આત્માનંદના શિષ્ય હતા લાલ સ્વામી અને તેના શિષ્ય હતા નારાયણ મુનિ. આ નારાયણ મુનિએ જ રામદેવ રામાયણની રચના કરી છે. તેને જ્યારે રામદેવ રામાયણની કથા સાંભળી ત્યારે તેને થયું કે આ જે કથાઓ અલગ અલગ થયેલી છે એને મારે એક જગ્યાએ સંકલિત કરવી જોઈએ. અને તે એક શિવજીના મંદિરમાં બેસી ગયા. તેને શિવજીના મંદિરની જ્યોતના અંજવાળે આખો ગ્રંથ લખ્યો. તે ગ્રંથ હતો રામદેવ રામાયણ. અને તેને ખાલી લખવા પૂરતો ન લખ્યો, પણ તમારો લખેલો ગ્રંથ એ ત્યારે જ યોગ્ય મનાય કે એમાં કોઈ સંતની, કોઈ વિદ્વાનની કે પછી તેમાં ભગવાનની સાઇન હોય ત્યારે જ એ ગ્રંથ માન્ય ગણાય. આ નારાયણ મુનિએ પણ વિચાર કર્યો કે મારે ગ્રંથને ક્યાંક પ્રમાણ કરવો પડશે. મેં રામદેવજી ઉપર ગ્રંથ લખ્યો છે તો મારે રામદેવજીના મંદિર રામદેવરામાં જવું પડશે. રણુજા જઈને આવું, ગ્રંથ પ્રમાણિત છે કે નહીં? જો મારો ગ્રંથ પ્રમાણિત હોય તો રામદેવજી તેમાં આવીને સાઇન કરે તો જ મારો ગ્રંથ પ્રમાણિત માનીશ. અને મસ્તક ઉપર ગ્રંથ લીધો અને પોતાનો એક શિષ્ય હતો અને તેનું નામ હતું રૂડો ભગત. તેને કહ્યું કે ચાલ આપણે રણુજા જવું છે. માથે લીધો ગ્રંથ અને બંને ચાલતા ચાલતા રામદેવરા ગયા. ત્યાં સૌ પ્રથમ રામા સરોવરમાં સ્નાન કર્યું અને ત્યાર પછી પરચા વાવડીનું જલ ગ્રહણ કર્યું, એ જલ પીધું અને રામદેવ પીરની સમાધિ પાસે જઈને આખા ગ્રંથનું વર્ણન કર્યું. આખે આખો ગ્રંથ નારાયણ મુનિએ ભગવાનને સંભળાવ્યો અને પછી ભગવાન આગળ ગ્રંથ રાખ્યો કે ભગવાન મને પ્રેરણા કરો તો જ આ ગ્રંથ લઈ જાઉં અને તો જ લોકોને સંભળાવું. અને એકત્રીસ દિવસ સુધી જલ પણ ન લીધું અને ભોજન પણ ન લીધું. મને મારો રામદેવજી ક્યારે જવાબ આપે, જવાબ આપે તો જ અહીંયાથી જવું છે. અને રામદેવ પીરજી એકત્રીસમા દિવસે તેના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, તે ગ્રંથ લખ્યો છે, હું તારી ઉપર પ્રસન્ન છું, મને આનંદ થયો, તે મને આખી કથા સંભળાવી. એ વર્ણન તો થોડાક જ દિવસોમાં થઈ ગયું, પણ તે આટલી પ્રતીક્ષા કરી એ અઘરું છે, પ્રતીક્ષા કરવી અઘરી છે. માંગ, તારી શું ઈચ્છા છે? ત્યારે નારાયણ મુનિ કહે કે મારી બીજી કોઈ ઈચ્છા નથી, જો તમે મારા પર પ્રસન્ન થયા હો તો તમે એક વખત મારા ગામમાં પધારો. ખાલી હું એક નહીં પણ મારું આખું ગામ પાવન થવું જોઈએ, કારણ કે મારા ગામમાં મારા માતા પિતા, મારા ગામના લોકો જેનું મારી ઉપર ઋણ છે, મારી જન્મભૂમિ તેનું મારી ઉપર ઋણ છે. મારી જન્મભૂમિ છે પાંચાળ પ્રદેશ, એ પાંચાળ પ્રદેશમાં તમે એક વખત પધારો. ભગવાને કહ્યું કે યથાયોગ્ય સમયે હું ચોક્કસ આવીશ. અને એ જ સમયે આ ગ્રંથ એને માન્ય ગણ્યો અને બધા આનંદિત થઈ ગયા કે આ ગ્રંથ સાંભળીને રામદેવજી પ્રસન્ન થયા તો બધા તો પ્રસન્ન થશે જ. અને માથા પર ગ્રંથ લઈને એ તો રાજી થતા થતા જતા હતા. નારાયણ મુનિ અને રૂડો ભગત બંને જતા હતા અને ત્યાં જ રસ્તામાં તેને ખેમચંદ મળી જાય છે અને તેનો વિડીયો આપણે અપલોડ કર્યો છે કે તેને પરચો કેવી રીતે મળે છે. અને ત્યાર પછી ખેમચંદ જ કહે છે કે મારે આ ગ્રંથ સાંભળવો છે, મારે તેના ચરિત્રો વિશે સાંભળવું છે. અને ત્યાં જ વ્યાસપીઠ બનાવવામાં આવે છે અને આ નારાયણ મુનિ ખેમચંદ વાણિયા અને તેના આખા સંઘને ramdev ramayan સંભળાવે છે. અને બીજી જગ્યાએ જ્યારે લાખાનો કોઢ મટી ગયો અને ત્યારે શેલશ્રી બાવા પણ ત્યાં જ હતા. ત્યારે લોયણે બે હાથ જોડીને કહ્યું, તેના ગુરુને પ્રાર્થના કરી કે આ લાખાનું શરીર તો કાંચન જેવું થઈ ગયું, પણ એની આત્મા પણ કાંચન જેવી બને, તે અંદરથી રંગાઈ જાય. શેલશ્રી બાવાએ કહ્યું કે અંદરથી રંગાવવું હોય તો એના માટે એક જ ચરિત્ર છે, એ ચરિત્ર સાંભળો એટલે અંદરથી રંગાઈ જાઓ. તો કહ્યું કે શેનું ચરિત્ર? જેને સનાતન ધર્મને વેગ આપ્યો છે એ અવતાર એટલે રામદેવજીનું ચરિત્ર.
આ ચરિત્ર તમે સાંભળો એટલે અંદરથી રંગાઈ જાઓ. તો લોયણે કહ્યું કે તમે શરૂઆત કરી જ દો, અને આખા ગામને સંદેશો મોકલાવ્યો અને એક વ્યાસપીઠ ત્યાં પણ તૈયાર થઈ છે અને તેના પર શેલરશ્રી બાબા બેઠા છે અને તે ચરિત્ર કહે છે અને આ લાખો અને લોયણ સાંભળે છે. અને આ એક ચરિત્ર ચાલે છે કૈલાસના પર્વત ઉપર, જ્યાં શિવજી કહે છે અને પાર્વતીજી સાંભળે છે. અને એક ચરિત્ર ચાલે છે પાંચાળ પ્રદેશમાં માંડવ્ય ઋષિના આશ્રમમાં, જ્યાં આત્માનંદજી આ ચરિત્ર કહે છે અને બધા સંતો તે સાંભળે છે. અને આમ રામદેવજીના ચરિત્રો સાંભળવા અને રામદેવ રામાયણ સાંભળવી એ એક જીવનનો લાહવો છે.